કેમ છો મિત્રો? તમે જોઈ રહ્યા છો ગુજરાત એન્જિનિયરિંગ એકેડમી ચેનલ. તો આજના રોજ આપણે એક મહત્વના અને ઇમ્પોર્ટન્ટ, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક વિશે વાત કરવાના છીએ, જે તમે થંબનેલ જોઈને ખ્યાલ આવી જ ગયો હશે એના વિશે વાત કરવાના છે, બરાબર? તો આજે આપણે વાત કરવાના છીએ ડિપ્લોમા પછી 12th equivalent certificate, diploma અથવા તો ITI પછી 12th equivalent certificate માટે એપ્લાય કઈ રીતે કરવું, બરાબર? સૌથી પહેલાં તો ડિપ્લોમાની પ્રોસેસ આપી દો, એટલે કે વાત કરી દો એને શું શું ડોક્યુમેન્ટ જોશે અને એને કઈ રીતે હોય છે. સૌથી પહેલાં તો એને બધા સેમ ક્લિયર હોવા જોઈએ, છ છ સેમ, બરાબર, પાસ કરેલા હોવા જોઈએ. ત્યાર પછી એનું જે છ છ સેમનું એક ઇક્વિવેલન્ટ સર્ટિફિકેટ આવે છે એ એની પાસે હોવું જોઈએ, બરાબર? આ વસ્તુ આ કમ્પલસરી છે, બરાબર? પછી તમને જણાવો બીજા ડોક્યુમેન્ટ શું જોશે, તો કે આઈડી પ્રૂફ જોશે. એમાં ડ્રાઇવિંગ લાઇસન્સ હાલે છે, વોટર કાર્ડ હાલે છે, પાન કાર્ડ લઈ શકો છો, રેશન કાર્ડ લઈ શકો છો, આધાર કાર્ડ પણ ચાલે એમાં, બરાબર? પછી છે ડેટ ઓફ બર્થ, એટલે કે birth date certificate, birth date proof માટે તમારે એલસી રાખી શકો છો, બર્થ ડેટ સર્ટિફિકેટ, બેમાં કોઈ પણ એક રાખી શકો છો, બરાબર? સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ છે, બરાબર? અને પછી જે 10માની માર્કશીટ જોશે અને ડિપ્લોમાની અંદર પાંચમા અને છઠ્ઠા સેમ છે એનું રિઝલ્ટ જોશે, બરાબર? કમ્બાઈન કરીને એક રાખવાની થશે, બરાબર? અને ડિપ્લોમાનું ઇક્વિવેલન્ટ સર્ટિફિકેટ, જે વસ્તુ કમ્પલસરી છે, ત્રણ વસ્તુ કમ્પલસરી છે. અને બાકી ઓપ્શનમાં છે આઈડી પ્રૂફની અંદર આધાર કાર્ડને કોઈ પણ લઈ શકો છો અને બર્થ ડેટમાં પણ તમે જાતે જન્મ તારીખનો દાખલો આવે છે અને એલસી છે, એમાંથી કોઈ પણ એક લઈ શકો છો, બરાબર? આટલા ડોક્યુમેન્ટ ડિપ્લોમા વાળા માટે જોશે. અને ITI વાળા માટે પણ સેમ જ છે, આઈડી પ્રૂફ ને ડેટ ઓફ સર્ટિફિકેટ, એટલે કે આઈડી પ્રૂફમાં તમે Aadhaar card, voter ID card, driving licence કોઈ પણ રાખી શકો છો. આઈડી પ્રૂફમાં 18 વર્ષ પ્લસનું જે સર્ટિફિકેટ આવે એ બધા રાખી શકો છો. બર્થ ડેટ સર્ટિફિકેટમાં એલસી રાખી શકો છો અને બર્થ ડેટ સર્ટિફિકેટ રાખી શકો છો, એટલે કે ડેટ ઓફ બર્થના પ્રૂફ માટે, બરાબર? અને બાકી 10માની માર્કશીટ એમાં પણ જોશે કમ્પલસરી, બરાબર? અને જો 10માની માર્કશીટ ના હોય તો 10માનું ઇક્વિવેલન્ટ સર્ટિફિકેટ કઢાવતા હો તમે, તો એના માટે તમારે જોશે આઠમાની નવમાની માર્કશીટ જોશે, બરાબર? 8 9 જેની ઉપર તમે ITI કર્યું હોય એની માર્કશીટ. અને તમારું ITI છે એનું પાછલા યરની માર્કશીટ જોશે, પાછલા બે સેમની ડિપ્લોમાના, બરાબર? એની માર્કશીટ જોશે. અને તમારે એનું શું જોશે આપણે, જ્યારે તમે 12માની પરીક્ષા તમે આપી હશે ઇંગ્લિશની, એમાં પાસ થયા હો તો જ તમે આ એપ્લાય કરી શકો છો, તો એનું પણ સર્ટિફિકેટ જોશે, બરાબર? બરાબર, આટલા ડોક્યુમેન્ટ હોય છે તમારી પાસે અને હાજરમાં હોય તો તમે આ ઇક્વિવેલન્ટ સર્ટિફિકેટ માટે એપ્લાય કરી શકો છો. અને આ ઇક્વિવેલન્ટ સર્ટિફિકેટ 12મું ધોરણ પાસ કર્યું એના બરાબર જ છે, એટલે કે તમે કોઈ પણ જગ્યાએ 12 પાસ કર્યું એમાં તમે આ વાપરી શકો છો. કોલેજ કરવું હોય આગળ કોઈ પણ જગ્યાએ યુઝ કરી શકો છો. 12મા પછીના કોઈ પણ જે 12મા ધોરણ પાસ હોય એના બરાબર જ લેખાશે, બરાબર?
એટલે એપ્લાય કરવું જરૂરી છે, બધા એપ્લાય કરી નાખે જે પણ સ્ટુડન્ટ ડિપ્લોમા પાસ હોય, બરાબર. તો સૌથી પહેલાં તમારે એક બ્રાઉઝર ઓપન કરવાનું છે એપ્લાય કરવા માટે, અને એમાં તમારે સર્ચ કરવાનું છે જીએસઈબી સર્વિસીસ, બરાબર. જીએસઈબી સર્વિસીસ અથવા તો તમે www.gsebservice.com ઉપર વેબસાઇટમાં પણ તમે જઈ શકો છો, બરાબર. તો આ સર્વિસની વેબસાઇટ તમે સર્ચ કરશો એટલે પેલી છે વેબસાઇટ, એમાં વયું જવાનું છે, અથવા તો આની હું ડાયરેક્ટ લિંક છે એ તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ, ત્યાંથી તમે આ વેબસાઇટ ઉપર ડાયરેક્ટ આવી શકો છો. પછી તમારે અહીંયા લખેલ છે ઇક્વિવેલન્ટ સર્ટિફિકેટ, એની ઉપર ક્લિક કરવાનું રહેશે, બરાબર. એની પર ક્લિક કરશો, જો તમારે પહેલાંથી રજીસ્ટ્રેશન કરાવવાના હોય ઓબ્વિયસલી હશે જ નહીં, અને જો હોય તો તમે લોગિન કરી શકો છો પાસવર્ડને નાખીને, અથવા તો તમે અહીંયા રજીસ્ટ્રેશન નાવ ઉપર ક્લિક કરી અને તમારું રજીસ્ટ્રેશન કરી શકો છો. સૌથી પહેલાં તમારે અહીંયા શું નાખવાનું છે? તમારું સરનેમ નાખવાનું છે, તમારું નામ નાખવાનું છે અને તમારા પપ્પાનું નામ. જેમ તમારા 10માની માર્કશીટ હોય એ પ્રમાણે તમારે અહીંયા તમારું નામ નાખવાનું રહેશે, બરાબર મિત્રો. ત્યાર પછી તમારે અહીંયા મેલ છે, ફિમેલ છે, તમારું જેન્ડર સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી તમારા એલસી પ્રમાણે તમારે અહીંયા જન્મ તારીખ દાખલ કરવાની છે. પછી તમારો સ્ટેટ છે કયો છે, ગુજરાત છે કે તમારે બીજો અનધર હોય તે તમારે સિલેક્ટ કરવાનો છે. સોરી, તમારો જે સ્ટેટ હોય એ અહીંયા સિલેક્ટ કરી નાખજો સૌથી પહેલાં તો, બરાબર. આપણે ગુજરાત આવે છે તો ગુજરાત સૌથી પહેલાં હું સિલેક્ટ કરી લઉં છું. ગુજરાત ક્યાં છે અહીંયાથી હું ફટાફટ સિલેક્ટ કરી નાખવામાં, બરાબર. તો ગુજરાત સુધી મેં સિલેક્ટ કરી લઉં પહેલાં. ઓકે, તો આપણે ગુજરાત સિલેક્ટ કરી લીધું છે. ત્યાર પછી તમારે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાની છે, એટલે જિલ્લો અમારે છે જામનગર, જામનગર સિલેક્ટ કરી લઉં છું. ત્યાર પછી તાલુકો છે તે તમારે અહીંયા લખી નાખવાનો છે, તો હું લખી નાખું છું લાલપુર. અને બીજી વાત તમને જણાવી દઉં કે અહીંયા એ જ એડ્રેસ નાખજો જે તમે એડ્રેસ ઉપર તમારું સર્ટિફિકેટ મંગાવવા માંગતા હો. અહીંયા પછી મારા ગામનું નામ છે એ દાખલ કરી દઉં છું, બરાબર. અને ત્યાર પછી તમારો એડ્રેસમાં ચાર રસ્તા અને મારે ચાર રસ્તા લાગુ પડે છે, એટલે કે તમારા નજીકનો જો કોઈ પણ એરિયા હોય એ તમે દાખલ કરી શકો છો, બરાબર. જેમ કે તમારે કોઈ મંદિર હોય, ફેમસ કોઈ વસ્તુ હોય એ તમે નાખી શકો છો. પિનકોડ નાખવાના છે, મોબાઈલ નંબર તમારા નાખવાના છે, ઈમેલ આઈડી અને પાસવર્ડ, બરાબર. અહીંયા બંને જગ્યાએ પાસવર્ડ નાખીને તમે રજિસ્ટર નાવ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે, બરાબર. રજિસ્ટર નાવ ઉપર ક્લિક કરશો એટલે તમારું આઈડી બની જશે અને પછી તમારે લોગિન કરી નાખવાનું રહેશે, બરાબર. લોગિન પેજ ઉપર આપણે વયા જઈએ, બરાબર. તો હું ફટાફટ આમાં મારી ડિટેલ ભરીને મારું આઈડી બનાવી લઉં છું. તો હવે તમારે અહીંયા તમારા મોબાઈલ નંબર અથવા તો ઈમેલ આઈડી નાખી અને પછી તમે જે પાસવર્ડ સેટ કર્યો એ નાખી અને આ કેપ્ચા કોડ ઉપર રાઈટ ક્લિક કરી, એટલે કે એની ઉપર ક્લિક કરી અને લોગિન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે અને તમારું એકાઉન્ટ લોગિન કરી લેવાનું રહેશે. તો હું ફટાફટ લોગિન થઈ જાઉં છું, પછી આગળ જોઈએ આપણે. તમે જેવું લોગિન કરશો ને એટલે તમારી સામે આ રીતનું ઇન્ટરફેસ આવી જશે. અહીંથી તમારે ઇક્વિવેલન્ટ સર્ટિફિકેટ ઉપર સિલેક્ટ કરી દેવાનું છે અને પછી સબમિટ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. એની પર ક્લિક કરશો એટલે આ રીતનો ઇન્ટરફેસ તમને જોવા મળી જશે. આ બધી સૂચના છે તમારે એકવાર વાંચી લેવાની છે અને પછી આગળ વધવા ઉપર ક્લિક કરી દેવાનું છે, બરાબર. પછી આ રીતનું ઇન્ટરફેસ તમને જોવા મળી જશે. અત્યારે લગી આપણે કાંઈ બનાવેલું નથી સર્ટિફિકેટને, એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા તમારે ક્લિક કરવાનું છે, અત્યારે જ અરજી કરો એની પર, બરાબર. એની પર ક્લિક કરશો એટલે ફરી પાછું આ રીતનો ઇન્ટરફેસ આવી જશે. તમારી અમુક ડિટેલ છે લખેલ આવી જશે, એ તમારે જોઈ લેવાની છે અને પછી આપણે આગળ વધવાનું છે.
હું થોડોક નીચે વયો ગયો. હવે પછી તમારે અહીંયા Diploma કે ITI તમે જે કર્યું હોય એ સિલેક્ટ કરી લેવાનું છે. પછી તમારે અહીંથી સ્ટાન્ડર્ડ સિલેક્ટ કરવાનું છે, 12નું કાઢવાનું છે શેનું, બરાબર, ઇક્વિવેલન્ટ સર્ટિફિકેટ. પછી અહીંયા તમારે સર્ટિફિકેટની ફી છે એ 300 રૂપિયા છે, પોસ્ટનો ચાર્જ છે 50 રૂપિયા, એટલે ટોટલ 350 રૂપિયા તમારે ભરવાના થશે. પછી તમારો અહીંયા નીચે એડ્રેસ આવી જશે, બરાબર. પછી આપણે નીચે વયું જવાનું છે સ્ક્રોલ કરીને. પછી તમારા એડ્રેસ નીચે તમારે અહીંયા તમારા ઇન્સ્ટિટ્યૂટ એટલે કે તમારો ITI હોય અથવા તો Diploma હોય એનો એડ્રેસ અને એનું નામ અહીંયા દાખલ કરવાનું છે. પછી આ ચોરસ બોક્સ ઉપર ક્લિક કરી અને સેવ એઝ અ ડ્રાફ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે અને પછી નેક્સ્ટ વયું જવાનું છે, બરાબર. કે તમે મારો એડ્રેસ ને કોલેજનું નામ ફિલ કરી દીધું છે. હવે નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે, બરાબર. પછી અહીંયા તમારે તમારા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના થશે, જેમ કે 10thની માર્કશીટ છે, પછી 10thનું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ છે, પછી પાંચમા અને છઠ્ઠા સેમનું તમારી માર્કશીટ છે કમ્બાઈન કરીને નાખવાની છે. ત્યાર પછી કોપી ઓફ સર્ટિફિકેટ છે જે આપણું કન્વર્ઝેશન એ નાખવાનું છે, અને આઈડેન્ટિટી પ્રૂફ એટલે આધાર કાર્ડને તમે નાખી શકો છો, અહીંયા લખેલ પણ છે. અને જેપીજી ફોર્મેટમાં તમારે અપલોડ કરવાનું છે, જેપીજે, જેપીઈજે અને પીએનજી એમાં અપલોડ કરવાનું છે અને મેક્સિમમ 1 MBનું હોવું જોઈએ, બરાબર. અને એટલા ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના છે. અને ઘણા બધા મિત્રોને કન્ફ્યુઝન કે સર પાંચમા અને છઠ્ઠાનું છે એ મારે કમ્બાઈન કઈ રીતે કરવું, એક પીડીએફમાં કન્વર્ટ એટલે કે એક ફોટાની અંદર મારે બે રિઝલ્ટ કઈ રીતે ભેગા કરવા, બરાબર. ફોટા સર મને પીડીએફ કન્વર્ટ કરતા તો આવડે છે, બે પીડીએફ ભેગી કરતા આવડે છે, પણ મને ફોટો કન્વર્ટ કરતા નથી આવડતો, એટલે કે મને ફોટો મર્જ કરતા નથી આવડતો. તો તમને સર જણાવી દઉં કે કઈ રીતે મર્જ કરો. તમારે હું એક પોપઅપ બીજો ઓપન કરી લઉં છું. તમારે સર્ચ કરવાનું છે image merger. Image merger search કરશો એટલે આ રીતનો ઇન્ટરફેસ તમને જોવા મળી જશે. અહીંયા ઘણી બધી વેબસાઇટ છે, કેનવાથી જે આ બધી છે, પણ આમાં એકેયમાં મને લાગતું નથી થશે, બરાબર. તમારે આ વેબસાઇટ છે બીજા નંબરની મર્જ ઇમેજ, એની પર વયું જવાનું છે, બરાબર. આ લોગો યાદ રાખી લેજો, એની પર વયું જવાનું છે. અહીંથી તમે તમારી ઇમેજ છે મર્જ કરી શકો છો, એની પર ક્લિક કરવાનું છે. પછી અહીંથી તમારે જેટલા પણ રિઝલ્ટ હોય એટલા તમે અપલોડ કરી શકો છો. હું અહીંયા સેમ્પલ તરીકે મારા બે ત્રણ બીજી વસ્તુ છે એ અપલોડ કરી દઉં છું, બરાબર. ફટાફટ હું અપલોડ કરી દઉં. ત્રણ હોય ત્રણ વસ્તુ તમે અપલોડ કરી શકો છો, બરાબર. અપલોડ કરી ત્યારબાદ તમારે અહીંયા મર્જ ઉપર ઇમેજ ઉપર ક્લિક કરશો ને એટલે આ રીતનું તમારે થઈ જશે. આમાં આ હોરિઝોન્ટલ છે, બરાબર. તમારે વર્ટિકલ રાખવાનું છે, બરાબર. આમાં તમારે વર્ટિકલ સિલેક્ટ કરી ઇમેજ મર્જ ઉપર ક્લિક કરી અને પછી તમારે નીચે વયું જવાનું છે, સાવ નીચે તમારા બધા અહીંયા મર્જ થઈ ગયા છે, બરાબર. હવે ઘણા બધા ડોક્યુમેન્ટ અપલોડ કરી નાખ્યા છે અને એ ડાઉનલોડ ઉપર ક્લિક કરી તમારે ડાઉનલોડ કરી લેવાનું છે, બરાબર. તો મેં પહેલાંથી જ કરી રાખ્યું છે એટલે હું કાંઈ કરતો નથી. અહીંયા 10માની માર્કશીટ ફટાફટ મારી અપલોડ કરી નાખું છું, બરાબર. ઓકે, અહીંયા આપણે કહેશે કે 10માની માર્કશીટ છે, તમારે ઇમેજ છે એ બરાબર સાઇઝમાં નથી, બરાબર, 1 MBથી મોટું છે એટલે ના પાડે છે, વોર્નિંગ દે છે. તો તમારે ઇમેજ રિસાઇઝ કરવાની થશે. તો ઇમેજ રિસાઇઝ ક્યાંથી કરવાની? તો અહીંયા તમારે ઇમેજ મર્જર લખ્યું ને એની જગ્યાએ તમારે શું લખવાનું? ઇમેજ રિસાઇઝર.
રિસાઇઝર લખશો એટલે આ રીતનો ઇન્ટરફેસ આવી જશે. આની પર ક્લિક કરી દેવાનું છે, પેલી વેબસાઇટ વહી જવાનું છે. તમારે અહીંથી તમારા ફોટો સિલેક્ટ કરી લેવાના છે. આ તો આપણે નાનું છે એટલે એમાં વાંધો નહીં આવે, બાકીના બધા તમારે રિસાઇઝ કરવાના થશે. તો ફટાફટ એક તમને કરીને દેખાડી દઉં છું 10માનું રિઝલ્ટ, બરાબર. એની પર ક્લિક કરી ઓપન કરી નાખું છું, એ ઓપન થઈ જશે. ફટાફટ આને અપલોડ થવા દઈએ. તમને આ બધી વસ્તુ નાની નાની વસ્તુ છે એ પણ તમને હું કવર કરી દઉં છું, નકર અમુક વસ્તુ શું છે અમુકને આ સ્ટુડન્ટને આ કન્વર્ટ કરતા ના આવડતું હોય, બરાબર, એટલે રિસર્ચ કરતા નથી આવડતું. જેને આવડતું એના માટે કશું વાંધો નથી. હું અહીંયા એમબી સિલેક્ટ કરી અને 1 MB લખી નાખું છું અને પછી એક્સપોર્ટ ઉપર ક્લિક કરીએ. એ જોઈએ આપણે કે ફટાફટ કેટલા એમબીનું થઈ ગયું છે અહીંયા. ઓકે, તો અહીંયા 800 એમબીનું બની ગયું છે, અહીંયા તમે જોઈ શકો છો. અને આને તમારે કરી લેવાનું છે ડાઉનલોડ, બરાબર. થઈ ગયું આ ડાઉનલોડ ચાલુ અને ડાઉનલોડ થઈ ગયું. હવે તમારે અહીંથી ચૂઝ ફાઇલ ઉપર સિલેક્ટ કરી અને અહીંથી આ અપલોડ કરી દેવાનું છે. ડાઉનલોડ થઈ ગયું છે અપલોડ. હવે અહીંથી તમારે સેવ ટુ ડ્રાફ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. તમારું થઈ ગયું છે સેવ. એ રીતે હું ફટાફટ મારા બધા ફોટા છે એ રિસાઇઝ કરી નાખું છું ને પછી આપણે અપલોડ કરીને પછી આગળ તમને બતાવું કઈ રીતનું તમારે આવે છે, બરાબર. તો મિત્રો આ રીતે તમારા બધા ડોક્યુમેન્ટ અપલોડ કરી દેવાના છે અને જે ITI વાળા છે એને અહીંયા પોતાનું 12માનું છે એ રિઝલ્ટ અપલોડ કરવાનો પણ એક ઓપ્શન આવતો હોય છે, તો એ અપલોડ કરી દેવાનો છે. અને હવે સબમિટ ઉપર ક્લિક કરી આપણે આગળ વધીએ, બરાબર. અને આગળ આપણે ફીસ ભરવાની થશે 350 રૂપિયા જે એમાં લખેલ હતી એ પ્રમાણે, બરાબર. IT વાળાને થોડુંક અલગ પણ હોઈ શકે છે ફી, બરાબર. ફટાફટ આપણે આગળ વધી જઈએ. અહીંયા લખેલ આવી ગયું છે 350 રૂપિયા ટોટલ ફી ભરવાની છે. આપણે પે નાવ ઉપર ક્લિક કરી દઈએ. પે લેટર ઉપર ક્લિક કરીને તમે પછી પણ ભરી શકો છો, બરાબર. પે નાવ ઉપર ક્લિક કરી QR code ઉપર ક્લિક કરી અને આપણે QR કોડથી પેમેન્ટ કરી નાખીએ. અહીંયા આપણે QR code ઉપર ક્લિક કરી, બરાબર, પે નાવ ઉપર ક્લિક કરવાનો રહેશે એટલે આ રીતનો QR code બનીને આવી જશે અને સ્કેન કરીને ફટાફટ તમારે તમારા પૈસા છે એ ગૂગલ પેથી પે કરી દેવાના રહેશે. તો હું પે કરી દઉં છું, બરાબર. ચાલો, પેમેન્ટ કટ થઈ ગયું છે. હવે વેઇટ કરવાનો છે આપણે. આમાં આગળનું ઇન્ટરફેસ તમને જ્યાં લગી જોવા ના મળે ત્યાં લગી. મારામાંથી પણ પેમેન્ટ કટ થઈ ગયું છે. હવે આપણે વેઇટ કરીએ જ્યાં લગી સ્ક્રીન ના આવે ત્યાં લગી. તો હું થોડો વિડીયોને પોઝ કરી દઉં છું, પછી આગળ જોઈએ. તો હવે આ રીતનો ઇન્ટરફેસ તમને જોવા મળી જશે. આ તમારું એકાઉન્ટ છે આખું લોગઆઉટ થઈ જશે અને ફરી પાછું તમારે લોગિન કરવાનું થશે, બરાબર. તો હું ફટાફટ આમાં કરી નાખું છું લોગિન. ઇક્વિવેલન્ટ સર્ટિફિકેટ ઉપર ક્લિક કરી અને અહીંયા મારા પાસવર્ડને બધું નાખી એ રોબોટ ઉપર જેમ પહેલાં લોગિન કર્યું તેમ લોગિન કરવાનું થશે. તો ફટાફટ લોગિન કરી નાખું છું. તો મેં કરી નાખ્યું છે લોગિન, બરાબર. તો આ રીતનો ઇન્ટરફેસ તમને જોવા મળી જશે. અહીંથી તમે તમારું ફોર્મ ડાઉનલોડ કરી શકો છો અને અહીંથી તમારું સ્ટેટસ તમે જોઈ શકો છો. મારે અહીંયા પેન્ડિંગ દેખાડે છે, બરાબર. અહીંયા સક્સેસફુલ થઈ જશે, પછી તમારા થોડાક ટાઈમમાં તમારા એડ્રેસ ઉપર આવી જશે. તો આને ફટાફટ કરી લઉં છું ડાઉનલોડ. હવે આ રીતનું તમને જોવા મળી જશે. આમાં હજી કંઈ લખેલ આવી નથી ડિટેલ, બરાબર. થોડાક ટાઈમ પછી તમે ડાઉનલોડ કરશો એટલે અહીંયા તમારી ડિટેલ થોડીક લખેલ આવી જશે, બરાબર. આપણે થોડાક ટાઈમ પછી આને ટ્રાય કરીશું.
અત્યારે તો તમને બતાવી શકતો નથી, કેમ કે આમાં થોડુંક એરર આવી ગયું છે અથવા તો થોડાક ટાઈમ પછી એમાં જનરેટ થતી હશે, બરાબર? તો એ તમારે અહીંથી ડાઉનલોડ કરીને તમારી પાસે રાખવાની છે, બરાબર? અને વાટ જોવાની છે, થોડાક ટાઈમમાં તમારું અહીંયા સક્સેસફુલ લખેલ આવી જશે, પછી તમારા એડ્રેસ ઉપર તમને ડિલિવર પણ થઈ જશે, બરાબર? તો બસ આજનો વીડિયો આપણે અહીંયા જ રાખીએ. Thank you for watching Gujarat Engineering Academy channel. આવા નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી અમારા વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે.